કદાચ જાય તો એ રિયલી ભજન કરે, પ્રાર્થના કરે. આપણે ક્યાં ક્યાં બાહ્ય દ્રષ્ટિમાં અટવાઈ જઈએ છીએ. બહુ વાતો આની પર તો થાય. છપૈયાનો પ્રસંગ સાંભળેલો. સ્વામીજીને ઉતાર્યા, સાફ સુફી કર્યું. અમે જે રૂમમાં ઉતર્યા હતા ત્યાં ઉંદરડા અને નોરિયાન બધું ફરે, અડધું લીપર ઉપડી ગયેલું, અડધું જય સ્વામિનારાયણ, મચ્છર એટલા બધા આખી રાત જાગ્યા હતા. અમે ભજન જ કરીએ, આ ધરતી પર તો ભજન જ કરવું જોઈએ ને. હું તદ્દન જુદી વાત પર લઈ જાઉં છું તમને. અયોધ્યા ગયા બીજે દિવસે, ભગવાન સ્વામિનારાયણ જ્યાં ઉછર્યા એ પ્રસાદીના ઘરમાં બેઠા, જ્યાં મંદિર છે. 5-10 યુવાનો ભેગા થઈ ગયા. સ્વામીજી, ગઈકાલે છપૈયામાં કાચી ખીચડી ખાવાની મળી હતી. યોગી મહારાજ એકદમ આવેશમાં આવીને કહી દીધું, બોલી ઉઠ્યા, 33 કોટી દેવતાઓને જે પ્રસાદ ન મળે આપણને તો મળ્યો ને. આ એક મહિમાની વાત છે. મારો હાથ પકડેલો, હું બાજુમાં જ હતો, મારો હાથ પછી દબાયો. એ શું કરાવવા માગે છે એની હું વાત કરું છું. મને કહે કાચી ખીચડી પર જમે છે તો મહારાજને, કેટલી ઊંચી વાત છે. સમજ પડે છે તમને? તમારું કોણ જમે? તમારી મા, તમારો બાપ? હાથ પકડીને શું કહે છે? કાચી ખીચડી પણ જમે છે તો મહારાજને. શા માટે તમે એમ માનો છો હું જમું છું? તમારી નાલાયક જીભની વૃત્તિ, નાલાયક મનના સ્વભાવ ક્યાં કેટલી દૂર ફેંકી દે આપણને ખબર પડતી નથી. હું તો શૂન્ય મારી ગયો હતો. હું પેલા મારો બીજો પ્રસંગ કાયમ કહું છું. દૂધપાકનો બાહુક મેં કહ્યું ને સ્વામીજી તરત જ પાછળ આવીને શાસ્ત્રીજી મહારાજ જમે છે, એનું જે થવાનું થાય, તારી દ્રષ્ટિ તું બદલ, સાથી મિત્રનું જે થવાનું થાય, તમે બદલો તમારી જાતને, તમે જાગૃત રહો. તમારો અંગત આત્મીય વ્યક્તિ હોય, આત્મીય બહુ પ્રીતિ હોય, એનું પણ મારો આ વિચાર, મારી વાતો ક્યારેય નહીં સાંભળવાની. સ્વભાવની વાત નહીં, ક્યારેય નહીં સાંભળવાની. એ પ્રીતિ પણ ભયંકર બંધનરૂપ છે. અને એ પ્રીતિ મોહબત પણ કરોડો જન્મ લેવડાવશે, બે ચાર જન્મ નહીં. મોહબત પણ કરોડો જન્મ લેવડાવે, બે ચાર જન્મની વાત જ કરતો નથી હું.
અને એટલે ત્રીજો પ્રસંગ સાંભળી લેજો. હું આ વાત કરું છું બાહ્ય દ્રષ્ટિની. અમને મહિમા નહીં એટલે અમે બોલ્યા, સ્વામી કાચી ખીચડી. સ્વામીજી કે 33 કરોડ દેવતાઓને જે પ્રસાદ ન મળે એ પ્રસાદ આપણને તો મળ્યો ને. પછી મને ધીમે રહીને કે પણ કાચી ખીચડી જમે છે તો મહારાજને, એ બંને ટ્યુનમાં કેટલો આકાશ પાતાળનો ફેર છે. કે આ દેહ ભગવાનનો, તંત્રમાં જમનારે મહારાજ, જોનારે મહારાજ. આપણે કોઈક સારી ભાવનાઓ રાખો. રસોડામાં સહેજ મોડું થાય, સહેજ મોડું થાય, આપણું મન કેટલું વિહવળ થાય છે. આપણે કેટલો વિવેક કરી નાખીએ છીએ. આપણે ખરેખર તે વખતે સાધુ રહીએ છીએ, ખરેખર યોગી માના દીકરા ખરેખર રહીએ છીએ. તમે એક દર્દી છો, તમને ટાઈમે વ્યવસ્થિત ન મળ્યું, ટાઈમે વ્યવસ્થિત ન મળ્યું, તમારું મન કેટલું વિહવળ થઈ જાય છે. પણ એ તમે ખબર જ નથી પડતી કે આ પ્રસંગ પ્રભુ ઊભો કરે છે. એનું સમગ્ર તંત્ર એનું છે. 51 ભૂતનો પ્રવેશ, ભૂતમાં એનો પ્રવેશ છે. 600 અબજ સેલમાં એનો પ્રવેશ છે. હમણાં આપણે ખાલી બાહ્ય દ્રષ્ટિની વાત કરીએ. રસોડામાં યોગ્ય બોલીએ, સાથી મિત્ર સાથે યોગ્ય બોલીએ, સાથી મિત્રો સાથે રહીએ તો યોગ્ય સાંભળીએ, સાથી મિત્ર સાથે રહીએ યોગ્ય જ વાતો કરીએ, સાથી મિત્રને યોગ્ય સમજણ આપીએ, સાથી મિત્રને કોઈ પૂર્વગ્રહ છોડીને શુદ્ધ સમજણ આપીએ, સાથી મિત્રને આત્મીયતાના માર્ગે ચડાવવા માટે વાતો કરીએ, સાથી મિત્રનો સ્વધર્મ દ્રઢ થાય એ માટે વાતો કરીએ, એને પાડવા માટે નહીં. પ્રથમ 18, તમે મારી સર્વે સેવા કરી. ખૂબ સજાગ રહેજો. હું બધું બહુ ટૂંકમાં કહેવાનું છે, સાથે મારે તમારે ભજન વધારે કરાવવું છે. 30 મિનિટ જ વાત કરીશ, 1 કલાક ભજન કરાવવાનું છે. 30 મિનિટ વાત કરીશ, 1 કલાક ભજન કરાવવાનું છે. અને ભજનમાં પ્રાર્થના કરવી છે, માગવું છે, સ્વાધ્યાયમાં વાતો કરવી છે આત્મા સાથે, પરમાત્મા સાથે.
તો મહંત સ્વામીજીને એક વાત કરી લો. મહંત સ્વામીજી એમના ઘરે બેઠા હતા, યુવાન હતા, ઇન્ટર સાયન્સમાં અભ્યાસ કરતા હતા. હું નીચે ઉતરીને ઘરે ગયો. મહંત સ્વામીજીને બાપાએ આગલા દિવસે બોચાસનમાં કહ્યું હતું, અમે બધા બોચાસનથી આવ્યા હતા, ગોષ્ઠી કરીએ, બેસીએ એટલે પછી અમારી ગોષ્ઠી શરૂ થઈ જાય. જેના જીવમાં એ વ્યવહાર હશે એ ગોષ્ઠી નહીં કરી શકે. પછી સત્સંગનો હોય કે બહાર ઘરનો હોય, બહારનો હોય કે સત્સંગનો હોય, વ્યવહાર. તમારું હૃદય માખણ જેવું કોનું હોય થઈ જાય જો નિષ્ઠા પાકી હોય તો. બે એક દિવસ બોચાસન થઈને આવ્યા હતા ને હું ચાલો મળી આવું, બેઠા વાતો કરી, કલાક બે કલાક ખૂબ આનંદ કર્યો, સુખ દુઃખની બહુ વાતો કરતા. હું ઘરે ગયો ને એટલામાં જ એક દીકરી ઉપર ચડી ગઈ સત્સંગીની, મહંત સ્વામીને ભેટી પડી. મહંત સ્વામી તો જે થથરી ગયા, ખૂબ થથરી ગયા, તદ્દન જુદી વાત કરું છું. ધક્કો મારી નીચે આવતા રહ્યા, એકદમ થથરે. થોડી વાર પછી હું ગયો, હું નવરો પડ્યો તો ત્યાં જ હોઉં. મને કે મારે આજે આવું થયું, બાપાએ બહુ રક્ષા કરી. બાપાએ એટલે રક્ષા કરી હતી કે રાજી કરવાની ભાવના સાઉન્ડ હતી. પ્રથમના 18 પ્રમાણે જીવન જીવવું છે, મહારાજને સંતને રાજી કરવા છે જ. ફિઝિકલી તો નપાસ થવું નહોતું જ, કારણ કે ખૂબ રક્ષા કરી. કારણ કે 7 મિનિટ તો હું થથર્યો, પણ એ થથર્યા એની પાછળની ભાવના, થથરી શક્યા એની પાછળની ભાવના એ હતી કે રાજી કરવા હતા બસ.
કોઈ પણ ભોગે આ વાત તરફ નજર રાખવી, કોઈ પણ ભોગે આ વાતમાં વિશ્વાસ મૂકવો છે. મન ન મૂકે તો ચાલશે, બુદ્ધિ નહીં મૂકે તો ચાલે, ચિત્ત નહીં મૂકે તો ચાલે, અહમ તમારું નામ મૂકે, પણ તમારા આત્માને કહેજો વિશ્વાસ મૂકે જ. મન તો નથી જ મૂકવાનું, રસ છે, રાગ છે, બુદ્ધિ નથી જ મૂકવાનો, સ્વભાવ છે. પછી રાત્રે મેં બહુ આનંદ કરીને બેઠા. મને કે હવે ત્યાં તમારે ત્યાં તમે વાંચો છો ને ત્યાં વાંચવા આવતા રહેવું છે. પછી ઇન્ટર એગ્રીમાં અને હું અહીંયા ઇન્ટર સાયન્સમાં, પછી સાથે વાંચતા. ભવિષ્યમાં કોઈ પ્રસંગ બની જાય તો એના કરતાં હું તમારી સાથે વાંચું તો શું હતો? કેટલો ખટકો રાખે, બહુ ખટકો રાખે. એટલે કાયમ કહું છું, જાગ્રત ચૈતન્યના ભગવાન છે. હું બહેનોને ઘણી વખત કહેવડાવું છું, કોઈ પણ પુરુષ સાથે હસીને વાત નહીં કરવાની, કોઈ પણ પુરુષ સાથે હસીને વાત નહીં કરવાની, વિવેકથી કરવાની, બસ પૂરું થઈ ગયું. ન કરવું એવું નહીં, વિવેકથી, મર્યાદાથી, સ્વધર્મયુક્ત. અત્યારે તો બધી અમથી અમથી હસતી હોય, બધા અમથા અમથા હસતા હોય, ડાફેડા જ મારતા હોય. એટલે આજે નક્કી કરવું છે પહેલા દિવસે ચાર પ્રકારના ચૈતન્યો છે. એક છે પશુ, એક બીજો છે માનવ, ત્રીજો છે ભક્ત અને ચોથો છે આત્મીય. પશુ જીવન પંચવર્તમાનનો લોપ કરનાર. માનવ ખરેખર ખાનદાન છે, એના ઇન્દ્રિયોનો વ્યવહાર શુદ્ધ હોય જ, એને માનવ કહું છું.